આજરોજ ગઢડા ખાતે બોટાદ જિલ્લા શિવાજી સેના આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. બોટાદ જિલ્લા શિવાજી સેના અધ્યક્ષ કમલેશભાઈ ચૌહાણ, ગઢડા શહેર શિવાજી સેના અધ્યક્ષ કિશોરભાઈ વેલાણી, બોટાદ જિલ્લા શિવાજી સેના યુવા અધ્યક્ષ અલ્પેશભાઈ ડાભી તેમજ ગઢડા શહેર શિવાજી સેના યુવા અધ્યક્ષ અજયભાઈ ઝાલા, વિજયભાઈ સોઢાતર, શિવાજી સેના આગેવાન ભરતભાઈ પરદેશી, ગોરાભાઈ ગોહિલ સહિત આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું.
કિશોર વેલાણી, શિવાજી સેના અધ્યક્ષ, ગઢડા શહેર.
આજે શું કાર્યક્રમ હતો?
આજે અમારે જે શિવાજી સેના છે તેનો સ્થાપના દિવસ છે, એટલે આખા ગુજરાતની અંદર વિક્રમભાઈના આદેશ મુજબ બોટાદ જિલ્લાના અમારા અધ્યક્ષ એવા કમલેશભાઈ ચૌહાણ અને તેમના માર્ગદર્શન નીચે ગઢડા શહેરના આંગણે આજે એક વૃક્ષ રોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ઝાઝામાં ઝાઝા વૃક્ષ ઉજરે તે હેતુથી આજે શિવાજી સેના દ્વારા તમામ શિવાજી સેનાના સભ્યો સાથે મળી અને પ્રકૃતિ પ્રેમી સૌ સાથે મળી અને આજે વૃક્ષ રોપણનો કાર્યક્રમ રાખ્યો છે.
આજે ગઢડા શહેર અને ગઢડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી સાથે આપના મિત્રો પણ સાથે જોડાય અને વૃક્ષારોપણનો કાર્યક્રમ ગઢડા મુકામે રાખ્યો. વૃક્ષારોપણ આપણા રાષ્ટ્રની અંદર વૃક્ષ બહુ મહત્ત્વની ભૂમિકા ભજવે છે પર્યાવરણ માટે, એટલે એને પ્રોત્સાહન આપવા માટે અલગ અલગ આપણા દેશની અને આપણા રાજ્યની સંસ્થાઓ પણ વૃક્ષારોપણને પ્રાધાન્ય આપી અને વૃક્ષારોપણ કરે છે, ત્યારે અમારી પણ એક નૈતિક જવાબદારી થાય. એવી રીતે કોંગ્રેસ પક્ષના અમારા આદેશ મુજબ સમગ્ર ગુજરાતની અંદર એના જે વૃક્ષારોપણના ભાગરૂપે અમે આજે ગઢડા મુકામે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે.